નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ જૂનાગઢ આગામી ફેબ્રુઆરી 2025માં ગિરનારની પવિત્ર ભૂમિ એવા ભવનાથ યોજનાર મહાશિવરાત્રિના મેળાની પૂર્વ તૈયારીઓ માટે જૂનાગઢ મહાનગરપાલિકાના કમિશનર ડૉક્ટર ઓમ પ્રકાશ દ્વારા આપવામાં આવેલ આદેશ મુજબ બંને ડેપ્યુટી કમિશનર એ જે ઝાપડા તેમજ ડીજે જાડેજાની સૂચના મુજબ Assistant Commissioner Tax Sanitation Superintendent Kalpeshbhai ટોલિયાના માર્ગદર્શન હેઠળ સેનિટેશન સુપરવાઇઝર રાજેશ ત્રિવેદી અને વિનાયક ગોસ્વામીની દેખરેખ હેઠળ પવિત્ર તીર્થ સ્થળ દામોદર કુંડની જેસીબી તેમજ ટ્રેક્ટર દ્વારા સફાઈ કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટ જયેન્દ્ર યોગાનંદી, જુનાગઢ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.